નમસ્કાર, patidar saurabh newsમાં આપનું સ્વાગત છે. એકબીજાના પ્રેમમાં અંધ થઈને કંઈ પણ વિચાર્યા વગર યુવક અને યુવતી ઘરેથી ભાગી ગયા હોય તેવા ઘણા કિસ્સા આપણા સમાજમાં બનતા આવ્યા છે અને બની રહ્યા છે. પણ હવે તો પરિણીત સ્ત્રી અને પુરુષ પણ આમ કરવા લાગ્યા છે. kutch kadva patidar samajમાં છેલ્લા થોડાક સમયમાં જ ત્રણેક એવી ઘટનાઓ બની જેમાં પરિવારની વહુ પોતાના બાળકોને પણ રઝળતા મૂકીને પોતાના કહેવાતા પ્રેમી સાથે ભાગી ગઈ હોય. ચોંકાવનારી વાત તો એ છે કે તમામ કિસ્સામાં બંને પાત્રો જ્ઞાતિના જ છે. પરિવાર અને સમાજને શરમજનક સ્થિતિમાં મૂકતી આવી બે ઘટનાઓ દક્ષિણ ભારતમાં બની છે અને છેલ્લી ઘટના કચ્છના સાંગનારા અને નખત્રાણા નવાવાસ ગામને સાંકળતી છે. સાંગનારા અને નખત્રાણાની ઘટના ભારે ચકચારી બની છે. બંને ભાગેડુઓ પરિવારને હજી સુધી હાથ આવ્યા નથી. સાંગનારાના રામજી અને લીનાની જિંદગીમાં અચાનક એવું શું બન્યું કે આમ બબે માસૂમ સંતાનોને રઝળતા મૂકીને ભાગી જવું પડ્યું? આ વિડીયો લાઈક કરવા અને શેર કરવા વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે.
રામજીભાઈ, આ લીનાનું જે પ્રકરણ બન્યું આપણા પરિવારમાં, તમારા ઘરમાં, તો એ આખો ઘટનાક્રમ શું હતો એ વિશે જાણકારી આપો.
આમ તો લીના કહ્યા વગર બપોરે બે વાગે ઘરેથી નીકળી ગઈ છોકરાને સૂતા મૂકીને. બાકી હવે એવું કરવું તો ન જોઈએ એને, પણ શું કારણોસર કર્યું એ આજ સુધી ખબર નથી.
અચ્છા, લીનાનો જે વિડીયો બહાર આવ્યો છે સોશિયલ મીડિયામાં, એમાં એને એવું બતાવ્યું છે કે આ તમારા બંને પતિ પત્ની વચ્ચે લાંબા સમયથી અણબનાવ કે જામતું નહોતું એવો એને ઉલ્લેખ કર્યો છે, તો એ શું સાચું છે?
આવો એ આક્ષેપો બધા ખોટા છે જે વિડીયોમાં એને કીધું. સાચું તો ખાલી એટલું જ છે કે જે સુરાણી વસંત પરસોત્તમભાઈ એ એ બે વર્ષ ત્યાં જ્યારથી એના લગ્ન જીવનમાંથી છૂટો થયો ત્યારથી અહીંયા લીનામાં ધ્યાન વધારે આપવાનું, એના કારણે લીનાનું અહીંયા કને બગડવા માંડ્યું. ધીરે ધીરે ઝઘડા થયા, અમારા બે વચ્ચે ઝઘડા થયા, પરિવારમાં ઝઘડા થયા અને સાસરા પક્ષવાળામાં ઝઘડા થયા.
હા,
ત્યારથી જ આ બધું વધ્યું. આના પહેલા આઠ નવ વર્ષ એકદમ બરોબર હતું લગ્ન જીવન, એકદમ બરોબર, છોકરા સંસાર બધું.
બરાબર. તમારી વચ્ચે ક્યારે ઝઘડો થયો હોય કે એવું કંઈ ખરું?
આ છેલ્લા બે વર્ષમાં ઝીણા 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 કરીને આ થયેલું હતું ઝઘડામાં.
અચ્છા, લીનાએ જે વિડીયોમાં વાત કરી છે, આક્ષેપ કર્યો છે કે થોડાક દિવસ પહેલાં એમ કે મારકૂટ કરી હતી બે ત્રણ વખત એમને.
હા, ના, બધો બધો ખોટો, બધો
અચ્છા, તો હવે હવે શું તમારો શું પ્લાન છે?
પ્લાન તો હવે છોકરા સામે જોઈને જે છે એ બધું હું ભૂલી જવા તૈયાર જ, બસ છોકરાને માં મળી જાય.
અચ્છા અચ્છા, લીના પાછી આવે તો સ્વીકારવા તૈયાર છે તમે?
હા, ચોક્કસ.
આમાં તો લીના તો અમારા ઘઉંની લક્ષ્મી બની રહેતી હતી અને બરાબર હતા, પણ હવે આ અચાનક કેમ બધું એનું એ મન પરિવર્તન થયું અને ઘરમાં પરિવર્તન બધું બદલાતો ગયો વેરાવેર. અમારા ઘરમાં સંચાલન બીજું ત્રીજું એની હાહુ છે એની વહેલા વટાઈ ગયા અને એ જ બધું સંભાળતા, વ્યવહારમાં શું બીજી રીતે શું, અને એકદમ બરાબર હતા. પણ હવે કેમ બધો એનો બદલાણો વિચાર એ હવે એના મનની લીનાના મનની લીનાને ખબર, અમને કાંઈ ખબર નથી. અમે સૂતા પડ્યા હતા દાદો અને પોતરા ને બધાએ, અને પાછળના દરવાજેથી બપોરના બે વાગે એ નીકળી ગયા. બાકી તો હવે ક્યાં ગયા ને શું ગયો એ કાંઈ અમને ખબર નહીં. તે મેં એની ચાર વાગે મારી ચા લઈને આવે તે ના આવ્યા, તે હાકલ કરી પોતરાને તો મમ્મી તો હે નહીં કે. પછી પાડોશીમાં તપાસ કરી, બાજુમાં ભાઈઓનામાં મળ્યા નહીં. તે દીકરો દીદી આ જ પ્રકરણને લીધે કે મારા છોરાની માં બની રહ્યો તો કટારિયા ગયો હતો, હનુમાન દાદાની હશે એની માનતા. તે મેં એને પાંચ વાગે ફોન કર્યો કે વહુ નથી ઘરે, ભાગી ગયા. પછી ક્યાં ગયા ને શું થયું એ કાંઈ ખબર નથી, બાકી ભગવાન જાણે.
અચ્છા, લીનાએ ઘરમાં ક્યારે તમારી આગળ વડીલો આગળ વાત કરેલી આ કે ઘરમાં બંને માણસ વચ્ચે બનતું નથી કે એવું?
એવી કોઈ વાતનું મને જાણ નથી, પણ દીકરાને વહુએ વધુ પડતું કંઈ કહ્યું હશે કે દીકરો એક દી રોતે રોતે મને કહ્યું આ ગયા તે મોર પંદર દી કે લીનાએ મને ધમકી દીધી કે હું તમને ઠીક કરીશ. આટલું બોલ દીકરાને સામું બોલ્યા હશે વધ ઘટે. દીકરે મને કહ્યું રોતે રોતે.
ઘરેથી ભાગી ગયા બાદ લીનાનો એક વિડીયો સોશિયલ મીડિયામાં ફરી રહ્યો છે, જેમાં તેણે કેટલાક આક્ષેપો પણ કર્યા છે.
છે. મારું ઘર છોડ્યાનું કારણ મારા પતિ અને મારા વચ્ચે થયેલ ઝઘડો અને એના દ્વારા આપેલ માનસિક અને શારીરિક ત્રાસ છે. હું ઘર છોડવા માંગતી નથી, પણ એને મને મજબૂર કર્યો કે તું ઘર છોડીને ચાલી જા, કારણ કે મેં એને રાધીપે કીધું તું મને તું ડિવોર્સ દઈ દે, કારણ કે તારા અને મારા ભેગી જિંદગી આખી જિંદગી ચાલનારી નથી. છતાં એ માન્યો નહીં. આ વાતની જાણ મેં મારા માવતર પક્ષને પણ કરેલી હતી કે મારું અને રામજીનું જામશે નહીં, આગળ જિંદગી અમારી બેની નથી. છતાં એને કોઈ પગલું લીધું નહીં. વારંવાર આમ ને આમ કેટલા વર્ષ વીતી ગયા, ત્રણ વર્ષ થઈ ગયા, છતાંય કાંઈ ચોક્કસ પગલું ભરાણું નહીં. આ માટે હું રામજીને જ જવાબદાર માનું છું, કારણ કે એને મને આપેલ શારીરિક, માનસિક અને બે ત્રણ વાર મારા સાથે મારપીટ કરેલ છે, જેમાં મને શરીરમાં ચોટું પણ લાગ્યું છે. એ જોતો નથી કે મારા માર મારવાથી સામેની વ્યક્તિને કેટલું વાગશે અને એને મનની પીડા કેટલી થશે, છતાં એ મને માર મારતો હતો. આ રીઝન મેં મારા માવતરે કીધું તો મારા માવતરે કીધું કે તારું સાટું સાટું છે તો તને નિભાવવું પડશે, ભાઈ અમે જોવું પડશે. છતાં મેં ચૂપચાપ સહન કરી લીધું. મારાથી જેટલું સહન થયું એટલું મેં કર્યું. આજથી દોઢ મહિના પહેલાં મારો અને રામજીનો ઝઘડો થયેલ હતો. તેમાં મેં ઊંઘની ગોળી ખાઈ લીધી હતી. તે દિવસે હું બે દિવસ સૂતી હતી, છતાંય કોઈને કાંઈ પરવા નથી. આનું કારણ મારા અને રામજી વચ્ચે થયેલ ઝઘડો હતો. મને એના ભેગી જિંદગી કાઢવી નથી. આ વાતની મેં સાફ સાફ ના કીધી હતી બધાને કે મને એના ભેગી ના રાખો, આજ મારી જિંદગી જનારી નથી એના ભેગી. છતાંય કોઈ પગલું ભરવા તૈયાર નથી અને છૂટું કરવા તૈયાર નહોતા. આ માટે મેં આ પગલું ભર્યું, કારણ કે જિંદગી મારી છે, મને જીવી છે. હું મારો નિર્ણય લઈ શક લઈ શકું છું, કારણ કે હું પુખ્ત વયની છું. આ માટે મેં જાતે જ નિર્ણય લીધો છે કે મને આના ભેગી જિંદગી કાપવી નથી, કારણ કે મારો આ જિંદગીનો ફેસલો કોઈના ઉપર મને થોપવો નથી. મારી જિંદગી છે, હું જીવવા માગું છું.
પણ લીનાના આ આક્ષેપોની હવા ખુદ લીનાના જ માવતરવાળા કમાણી પરિવારે કાઢી નાખી છે અને દૂધનું દૂધ અને પાણીનું પાણી કરી દીધું છે. દીકરી પક્ષવાળા સત્યની પડખે રહેતા સમાજમાં ચોતરફ કમાણી પરિવારની પ્રશંસા થઈ રહી છે.
મારું નામ શાંતાબેન શંકરભાઈ કમાણી, લીનાની મમ્મી. મેં મારી દીકરીનો આ વિડીયો જોયો, એ આ બધી પ્રેમની લાલચમાં બધું આ ખોટું બોલે રહી. જમાઈએ લીનાને કીધી જબરજસ્તી મારકૂટ કરી નથી. લીનાએ આ બીજા છોકરા સાથેની અમારી પાસે વાત નથી કરી. લીનાએ જમાઈ સાથે છૂટાછેડા લેવાની અમારી પાસે કીધી એ વાત નથી કરી. જમાઈ અમારા ઘરની કોઈ બી તકલીફ, ઘણી બધી તકલીફમાં સાથે જ રહ્યા છે. અમને જ્યારે જરૂર પડી ત્યારે જમાઈ એક ફોનમાં હાજર રહ્યા છે અમારા ઘરે.
જે મારી બેન આ જે લીના જે આ પગલું ભર્યું એ અમે સપનામાં વિચાર્યું નથી.
મારું નામ નીતિન કમાણી છે. મારી બેન લીના એ ભાગીને ગયા છે, એમાં કોઈ પ્રકારનો બનેવીનો હાથ નથી આમાં, ને કોઈ ટોર્ચરે પણ નથી કર્યું એની સાથે, ને સમાજ આને સ્વીકારે જ નહીં.
sangnara patidar samaj આ શરમજનક ઘટનાથી ઊંડા આઘાતમાં છે. સમાજના યુવાનોએ ઘણા પ્રયત્નો કર્યા પણ હજી સુધી ભાગેડુઓ હાથ લાગ્યા નથી. પોલીસમાં ગુમ નોંધ પણ લખાવી દીધી છે. આ સમગ્ર ઘટના અંગે સાંગનારા સમાજ અને યુવક મંડળ પોતાની વ્યથા ઠાલવતા કહે છે.
એ અમારા વહુ જે ગયા એ છોકરો લઈ ગયો, એ નખત્રાણાનો સુરાણીનો છોકરો છે. અને એ છોકરાને પહેલાં લગ્ન થઈ ગયા હતા, સામે છોકરા હતા, એનું છૂટું થઈ ગયું હતું, બે વર્ષ ત્યાં છૂટું થઈ ગયું હતું, પણ તેના પાછળ અમારા વહુને બહુ હેરાન કરતો હતો, તેની પાછળ.
બરાબર. તો આ લીનાએ જે આક્ષેપો કર્યા છે સોશિયલ મીડિયામાં વિડીયો મારફતે, તો એમાં મારકૂટની ને બધી એવી બધી વાતો કરી છે, તો એ સાંગનારા સમાજને જાણકારીમાં છે?
ના, મારકૂટને એવું કાંઈ કર્યું નથી. મેં છોકરાને પૂછ્યું, મારકૂટ બારકૂટ એવું કાંઈ કર્યું નથી. સમાજને એ લોકો પછી ભાગી ગયા પછી સમાજને એને જાણ કરી ને સમાજે એને આશ્વાસન આપ્યું હતું, સમાજ દોડે જ નહીં એની પાછળ.
અચ્છા, હા હા, હા, બરાબર.
કોણ દોડે છે?
સમાજના ચાર જણા દોડીએ છીએ અમે બધા.
હા, બરાબર.
બીજા નવયુગ મંડળના દોડે છે બધા, વાલજીભાઈની બધા દોડે, એની પાછળ લાગી ગયા એમ બધા.
બરાબર, હા હા.
આ ઘટના આમ સમાજ માટે ધૃણાસ્પદ જ છે, એકદમ ખોટું થયું જે થયું એ. લગ્ન જીવન અગિયાર વર્ષ થયા ને બધું જોરદાર હાલતું હોય, એના પછી આ ઊંચીતું થાય એટલે એ ખોટું જ કહેવાય. અમે સમાજમાં નવાવાસ નખત્રાણા નવાવાસ પાટીદાર સમાજમાં, ઝોન સમાજ અને કેન્દ્રીય સમાજમાં પણ લેટર આપેલ છે, જેથી કરીને કાંઈક માર્ગદર્શન મળે. સમાજના રીતિ નીતિ નિયમ અને રીત રિવાજથી એકદમ વિરુદ્ધ થયું હોય તો એના વિશે કાંઈક માર્ગદર્શન મળે. અને બીજું વાત રહી આપણે એક્શન લેવાની, તો અમે અરજી કરેલી છે ગુમ નોંધની અને પોલીસ સ્ટેશને મળવા પણ જઈએ છીએ, પણ હજી સુધી એમાં કાંઈ થયું નથી. હવે એ એ હવે હું તો યુવક મંડળનો મંત્રી પણ છું અને પાડોશી પણ છું અને ભાઈ પણ છું, પણ એવું કાંઈ અમે હજી સુધી એવું જોયું નથી કે ત્રાસ રામજી ત્રાસ આપતો હતો કે એવું બધું બોલ્યા છે, એવું કશું જ નથી થયું અહીંયા કને, એવું અમે ક્યારે નથી જોયું.
બરાબર બરાબર.
બાકી પરિવાર હોય એટલે નાનું મોટું થતું હોય તો એનું સોલ્યુશન પણ થઈ જાય ને, પરિવાર અહીંયા કને છે આખે આખો, પણ એટલું હદે આ ભાગી જવું પડે એવું કશું જ નથી થયું.
અચ્છા, તમે નવાવાસ સમાજનો પણ સંપર્ક કર્યો હતો?
હા, કર્યો તો ને.
અચ્છા, એ લોકોનું શું કહેવું?
એ લોકો કહે છે કે અમે તમારી સાથે જ છીએ, પણ હવે કાંઈ ખબર નથી પડતી.
બરાબર
એ કહે છે અમે એનો ફોન પણ આવે, અમે પોલીસ સ્ટેશને પણ બે વખત સાથે ગયા હતા, પાટીદાર સમાજના ભાઈઓને અમે ગયા હતા, પણ કાંઈ ખબર નથી પડતી હજી ત્યાંથી શું થશે પોલીસ સ્ટેશનેથી.
બરાબર. હા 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 હા. નહીં, પણ એવું સોશિયલ મીડિયામાં આવેલું કે બંને ભાગેડુને સમાજના કોઈ પણ વ્યક્તિએ સહયોગ ના આપો, સહયોગ આપશે એ સમાજના ગુનેગાર લેખાશે. તો એ સોશિયલ મીડિયામાં જ આવ્યું, પણ સમાજ દ્વારા અધિકૃત રીતે કોઈ નિવેદન બહાર પાડવામાં આવ્યું છે?
નિવેદન પાડવામાં નથી આવ્યું, પણ અમારી જે મિટિંગ થયેલી હતી ત્યાંના કાર્યકર્તાઓ સાથે ને એ સુરાણી પરિવારના ભાઈઓ સાથે પણ થયેલી હતી, ત્યારે કીધું હતું કે સાથ સહકાર આપો અને તમારા તરફથી કોઈ સહયોગ ત્યાં ન હોવો જોઈએ ભાગેડુ માટે, નહીં તો આ એક ખોટો મેસેજ જાય ને સમાજ માટે, ને અમને સાથ સહકાર આપો એમ.
બરાબર.
હમણાં બે ત્રણેક દિવસથી ભેગા હોય છે ત્યાં કને પોલીસ સ્ટેશને જવામાં.
બરાબર.
બાકી બીજી હવે બહુ એને એને શું પ્રક્રિયા કરી, અહીંયા કને વહુ ગઈ છે તો એનો દીકરો પણ ગયો છે ને, તો એના માટે શું એને પ્રક્રિયા કરી બહુ કાંઈ ખબર નથી.
હા. હમ. છે સમાજે.
આપના માધ્યમ દ્વારા હું એમ કહી શકું કે કાંઈક એવો ઠોસ નિર્ણય થાય સમાજ સમાજ દ્વારા કે એની ઊંડી છાપ રહે સમાજને, અને આવા કૃત્ય કરનાર સમાજથી બીએ. સમાજમાં તો સમાજની તો બધાને જરૂર પડશે ને, તો સમાજ આવા કૃત્ય સમાજના કોઈ પણ વ્યક્તિ આવું કંઈક કરે તો સમાજની બીક રહેવી જોઈએ, એવો ઠોસ નિર્ણય કરે સમાજ.
બરાબર. તમે સમાજમાં તો અરજી કરી છે ને?
હા, કરી છે.
પછી સંપર્ક કર્યો હતો એમને?
હા, સંપર્ક કર્યો હતો, પણ ત્યાં એવું કીધું હતું કે છોકરીને છોકરો મળી જાય એના પછી કાંઈક આપણે કરીએ એમ.
અચ્છા.
લીના સાથે ભાગી જનાર છોકરો નખત્રાણા નવાવાસનો વસંતકુમાર સુરાણી છે. નવાવાસ પાટીદાર સમાજના પ્રમુખ પ્રવીણભાઈ ધનાણીએ આ ઘટનાને વખોડી કાઢી છે.
સાંગનાળા અને જે સાંગનાળાની પુત્રવધુ અને અમારા નવવાસનો જે પુત્ર, એ બે બારાનો જે બનાવ બન્યો છે એ અમે સમાજની રીતે પણ બહુ અતિ નિંદનીય છે અને અમે એને બહુ ઊંચા શબ્દોમાં એને વખોડીએ છીએ કે આવા કૃત્ય સમાજને એ કલંકિત છે, આવા કૃત્ય થવા ન જોઈએ. ને આ બારામાં આપણે કંઈ પણ આવા બનાવ બને તો જે સમાજ લેવલે અથવા આપણે ઉપર યૌન સમાજ કે કેન્દ્રીય સમાજનો અમે સહકાર લઈ અને આ બારામાં ઘટતું કરવા અમે તત્પર છીએ.
સાંગનારાના લીંબાણી પરિવારમાં આજે માતમ છવાયો છે. બબે બાળકો તેની મમ્મી ભાગી જવાને કારણે નોંધારા બન્યા છે. ઘરમાં રોટલા ઘડવાવાળું પણ કોઈ રહ્યું નથી. પરિવારની દીકરીઓ અહીં વારાફરતી કામ કરવા આવી રહી છે. ઘર પરિવારની સમગ્ર ખુશી છીનવાઈ ગઈ છે. આંધળા પ્રેમ આગળ માની મમતા પણ અહીં હારી ગઈ છે.